હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છે તાજા ખવાય એવા હળદર મીઠાવાળા મરચાં. તો અહીંયા મેં 200 ગ્રામ જેટલા તાજા મરચાં લીધા છે અને અહીંયા મેં દેશી મરચાં લીધા છે. દેશી મરચાં આપણને જોવા બહુ ન ગમે, પરંતુ એનો ટેસ્ટ અને એની સુગંધ છે એ સરસ હોય છે. તો અહીંયા મેં 200 ગ્રામ જેટલા દેશી મરચાં લીધા છે. મરચાંને આપણે આ રીતે કટ કરી દેવાના છે. આ રીતે એક ચેકો પાડી દેવાનો, જેથી અંદર આપણે ભરી શકીએ હળદર મીઠું. તો આ રીતે બધા મરચાં છે એને આપણે પહેલાં કટ કરી દઈએ. તો આપણે બધા જ મરચાં છે એને આ રીતે કટ લગાવી દીધો છે. હવે આપણે એની અંદર હળદર અને મીઠું ભરવાના છે. તો અહીંયા મેં 3 ચમચી જેટલું મીઠું લીધું છે અને એની અંદર આપણે 1.5 ચમચી હળદર લઈ લઈએ અને એને બેયને બરાબર મિક્સ કરી દઈએ. હળદર મીઠાવાળા મરચાં છે ને એ બહુ તીખા મરચાં હોય ને તો બહુ મજા ન આવે. જેને તીખા બહુ ભાવતા હોય એના માટે તીખા મરચાં લઈ શકાય, પણ આ દેશી મરચાં છે એટલે બહુ એકદમ તીખા નથી, એનો ટેસ્ટ બહુ સરસ હોય છે. તો એનું આ અંદરના બિયાને એવું કાંઈ કાઢવાનું નથી, આમનામ ખાલી કટ મારી અને એની અંદર આપણે આ હળદર અને મીઠું છે એ આ રીતે થોડું થોડું ભરી દેવાનું છે. ભરી અને આ ડબ્બો છે એની અંદર આપણે આની અંદર ઊભા મૂકી દેવાના છે બધા જ મરચાં. તો આ રીતે આપણે બધાય મરચાંની અંદર હળદર અને મીઠું ભરી દઈએ. તો આ રીતે આપણે બધા જ મરચાં છે એને સરસ રીતે ભરી અને ડબ્બામાં મૂકી દીધા છે. હવે ઉપરથી થોડા હળદર મીઠું વધ્યા છે તો એ પણ આપણે ઉપરથી એની અંદર નાખી દઈશું. અને લીંબુ છે એના 5 ટુકડા કરી અને મેં લીધા છે, એને આપણે અલગ અલગ બધી બાજુ એની અંદર નાખી દઈશું, જેથી છે એની સુગંધ અને એનો રસ છે એ મરચાંની અંદર સરસ રીતે ભળી જશે. તો આ રીતે આ ડબ્બો છે એ ભરી અને આપણે ફ્રીજની અંદર મૂકી દેવાનો છે. આ મરચાં છે એ 8થી 10 દિવસ સુધી એવા ને એવા સરસ રહે છે તાજા, અને ખાવાની બહુ મજા આવે છે. એકવાર ચોક્કસથી આ રીતે હળદર મીઠાવાળા મરચાનું અથાણું ટ્રાય કરજો.